દિવસ પહેલા મોડી રાત્રે અમે એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્ક જુનાગઢ કલેક્ટર ઓફિસ અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી ગયા અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં એક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી ત્યાર પછી એને જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટી પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને જે જ્યોતિભા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે ઘંટીયા પાચીમાં રહે છે એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો એના ઘરનું એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું એની પાસેથી વિગત મળી જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એમનો ઓફિસ છે એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી ત્યાંથી પણ એમની ચૌહાણને અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચ એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ જે આ આમાં પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવે એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડઅપ કરી લીધું છે આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ લોકોને ટ્રેનિંગ આપે છે એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોને બીજી નોકરીની જરૂર હોય એમને લંચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલાં અને બાકીમાં ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ ભેગા કરતો ત્યાર પછી એ જ રીતે આ જે સોમનાથમાં સુભાષ ઠાકોર તો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે એક સર્વિસ મેન તો જુનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવ્વાણું લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે રૂચિ મળી શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ ટોટલ કેટલા લોકોની સાથે છે તરફેન્ડી સાથે આવી છે આલ્લા તરફે અમને જે લિસ્ટ મળ્યું છે એ એક બાવીસ લોકોનું લિસ્ટ મળ્યું છે જુનાગઢ કલેક્ટર ઓફિસમાં બિન સચિવલે ક્લાર્ક અને ઓફિસિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપરના અપોઇન્મેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે ડિફેન્સમાં આર્મીમાં બે લોકોને ક્લાર્ક ની પોસ્ટ ઉપર નાયક ની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મી ઓફિસર્સ એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ ખાસ કરીને કડી પણ અમારે ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું અત્યારે અમે કહી શકીએ કે લગભગ ત્રીસેક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે સર આ જે બોગસ કોલ લેટરો અથવા જે સરકારી દસ્તાવેજો બનાવતો હતો એ કોણ બનાવતો હતો એની શું ભૂમિકા પ્રાઇમરીલી આપણે કહું તો આ ત્રણેય જણા મળીને

આજે કરતો તો સાહેબ રાજ્ય લેવલનું કાવતું હોઈ શકે હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચર દ્વારા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરીલી એવું લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આપણે